કોલકાતાની મેડિકલ કોલેજમાં મહિલા તબીબ સાથે દુષ્કર્મ અને હત્યાના બનાવ બાદ ગુજરાતભરના જુનિયર ડોક્ટરો હડતાલ પર ઉતર્યા હતા, ત્યારે સોળ ઓગસ્ટથી આજે એકવીસ ઓગસ્ટ સુધી તબીબોની હડતાલ યથાવત છે. જેમાં આજે બીજે મેડિકલ કોલેજના જુનિયર ડોક્ટરોએ બીજે મેડિકલ કોલેજથી રેલી શરૂ કરી હતી, જે બારસો બેડની હોસ્પિટલ થઈ સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં ફરી હતી. આ રેલીમાં ડોક્ટરો દ્વારા કોલકાતાના ડોક્ટર માટે ન્યાય અને હેલ્થ વર્કર માટે સુરક્ષાનો કાયદો બનાવવાની માંગ કરવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટ દ્વારા તાજેતરમાં એસસી એસટી અનામતના સંદર્ભમાં પેટા જાતિના વર્ગીકરણ તેમજ ક્રીમીલેયર મુદ્દે સર્વે માટેનો ચુકાદો અપાયો હતો, જેથી આ ચુકાદાની સામે વિરોધ દર્શાવવા સમસ્ત એસસી એસટી સમાજ દ્વારા આજે ભારત બંધનું એલાન અપાયું હતું. પરંતુ આ રાષ્ટ્રવ્યાપી બંધના એલાનની ગુજરાતમાં મિશ્ર અસર જોવા મળી હતી, જેના પગલે અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં અનામત મુદ્દે વિરોધ કરવા મોટી સંખ્યામાં દલિત સમાજના લોકો ભેગા થયા હતા, જેના પગલે પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. અમદાવાદના જમાલપુર વિસ્તારમાં આવેલ બેંક ઓફ ઇન્ડિયામાં આજે આગ લાગવાની ઘટના બની હતી, જેમાં આગ લાગી ત્યારે સ્ટાફ સહિત પચાસ લોકો બેંકમાં હાજર હતા, જે બાદ તમામ લોકો સહી સલામત બહાર નીકળી ગયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ચાર જેટલી ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. બેંકમાં પહેલા માળે આવેલ એડમિન વિભાગના એસીમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું ફાયર બ્રિગેડની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે.